હારું લાઈન આજ તો હારો રાતે ભજન ભજન કરાવો છે કે પેલા લાલભાઈ ફોન બોન કરવા દે. લાલભાઈ ભગતોને બોલાવશે, એ હોય એ રીતના સેટિંગ કર્યું ભગતોનું. આજ તો બારના સંતો બોલાવે છે. હલો,
હા બોલો.
હા, જય ગુરુ મહારાજની લાલભા.
જય ગુરુ મહારાજની.
હારું આપણો વધુ ભજન રાખ્યો છે તે ભક્તોને લેતા આવજો કે.
આઈ જવું ભક્તોને લઈને.
હા, કીધું એ રંગ લાગવો જોવે.
હા બોલો. અરે રંગ તમારો આમ રંગ એવો રમજાન છે, આમ વચ્ચે આમ વિચારે કરી દે.
હાલો, ગોમમાં એમ થવું જોવે કે ના હારા પેલા મહેતા મહેતાભાઈ ભજન કરે છે, હારું આખું ગોમ આમ જોવા આવવું જોવે કે ના હારા મહેતાભાઈ શશી ભક્તો બોલાયા છે આવા.
વાંધો નહીં, વાંધો નહીં,
પૈસા પૈસા જોવું તો આપણે હાલી જાય પાછા, પૈસાની ચિંતા તમારે કરવાની નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
એ તમારે જે ગાડી બાડી જોવે ને એ બધું લઈને તમે તમારે તમારું જ બધું લેતા આવજો કે
હા હા હા, વાંધો નહીં.
એ સાઉન્ડ બાઉન્ડ તમારું જ ભરતા આવજો.
હા હા
હા, હેડો તાન આવી જજો વહેલા પાછા, રોટલા બોટલા હું કરું છું.
હા હા.
હા,
તો હારું મેતુભાઈ ભજન રાખો છે ને, રંગ જમી જવાનો આપડે પાવો પાછા પડવાનું ગાવા હોય ઈવાનું આમ લાગુ તો કે ના હારું ભગતો આયા છે.
આવો આવો હેડો.
આવો આવો. અરે આવો, જય ગુરુ મહારાજની નાથુભા.
જય ગુરુ મહારાજની.
આ ના જોજો, આ ભગત શું ધર્યા જોયો?
અરે એ તો અમારે યાર નંબર વન ભગત તમે મોજી લો.
અને આ આ આરો હારો જોને દારૂ વે ઓધન રે.
અરે યાર કીધું નહીં, તમારે પાછું નહીં પડે ભજનમાં કજી.
એવું છે,
હા, આ તો રંગ લાવી ગયા તમારે તાણો.
એવું છે. આમ એક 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 કરી બરી ગો કેવું ગો છો?
અરે કરી તો જબર ગોય છે.
યો યો હની સિંહ.
હા હા, અરે તમે ખાલી જોજો,
આવું કોઈ છે યાર,
અરે નવ ભજન આવી ગયો તો.
વટ પડશે હમણાં. આ તો ફાઈવજી ભજન છે અમારે તાણ.
એવું છે?
તાન.
અરે તો તો હેડો, આ મોડું નહીં કરું, ચાલુ જ કરીએ. હેડો હેડો, બેસો.
હા હા,
આવો બેહો બેહો.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજની ભક્તો.
જય ગુરુ મહારાજ.
અલ્યા હારું ભગતોનું સ્વાગત છે નહીં કર્યું ને? અલ્યા એ ખાટિયા, અલ્યા કંકુન ચોખા ને એવું લાવો કા ભગતોનું સ્વાગત નહીં કરવાનું? લાવો, હાથ લાવો.
અરે હાલ તો બહુ મોઘા લાયા લાગો છે યાર.
અરે ઘણા મોઘા તો
અને આ હું આજુ
એ તમને દક્ષિણા હાલ પેલા.
એવું છે એમ કે?
હોવે.
અને અને તો સોય દેખાતું જ નહીં સોલો કરવાનો.
સોલો શું કરવાનો આમ તો?
યાર તમે ભગતની આબરૂ ના કાઢો યાર, આવું કઈ કઈ
આ લોઢી કપાળા તો સોલો એ નહીં થતો ને.
આ તો ઇંગ્લિશ કારીગર લાગે છે.
તાને યાર.
લેવાનું તને વધારા લ્યો.
વધારા લો યાર આ તો.
બહુ મોટો કારીગર ચાલો યાર.
અન્ય નો હાર પહેરાઈએ.
હા.
બોલો સદગુરુ દેવનો
જય. એમ બોલો સતગુરુ મહારાજની જય.
નો જય.
હે મારા પાટે પધારો રે આલમ રાજા. મારા પાટે પધારો રે આલમ રાજા. હે રાતો અંધારી સતીને વારે એ બાબુ મારે હરિના દરબાર આલમ રાજ રાજની જય. હે રાતો અંધારી સતીને વાયક આયો જી. રાત અંધારી સતીને વાયક આયો જી. હજી રે મારે જાવું હરિના દરબાર રે ઓ. મારે જાવું હરિના દરબાર રે ઓ. રાતો અંધારી સતીને વાયક આયા હોજી. એ રાત અંધારી સતીને વાયક આયો જી.
એ નદી કિનારે દરિયે રે ભાઈ
નદી કિનારે નારિયેળ છે ભાઈ, નારિયેળ છે.
એ મુનિ બદનામ
એ મુનિ બદનામ હુઈ લાલ તેરે લીએ.
ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા જા જા જા.
રાજા.
બોલો બધા ભક્તોની. એ મેં તું બાન ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
મેં તો બાની ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં રે.
એ મેં તું બાન ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
મેતુબાને ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે.
એ મેતુબા રોવા બેઠા છે રે.
પાટે પધારો રે આલમ રાજા.
એ મારા પાટે પધારો રે આલમ રાજા.
ઓ સનેડો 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 લાલ સનેડો,
ઓ સનેડો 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 લાલ સનેડો,
તારો ભમર વીંટળો તારા રણા મારી રે.
તારો ભમર વીંટળો. સોનો વેણતો
તારો ભમર વીંટળો
એ એકવાર ગોરીના
એક વાર ગોરીને મળવા
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
હા તો તો આવો ક્યાં નહીં ને ગમે.
એ
એ તો ગોડા ગયો, શું ખબર પડે? ગમે તે ગો.
ચાલે.
ચાલે ગો.
એ કજરા રે કજરા રે તેરે કાલે કાલે ડોરે, કજરા રે કજરા રે તેરે કાલે કાલે ડોરે, તેરે કાલે કાલે ડોરે, તેરે કાલે કાલે ડોરે,
કાલે કાલે ડોરે, કાલે કાલે ડોરે.
એ ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે ડોરે,
ગજરા રે ગજરા રે
એ જોને નમતો પજરું કરાયું લ્યા
તો
એ ઓડલા એ ઓડલા, આ રૂપિયો અવરાના ચન ચારે,
રૂપિયો
એ ટેડોરું આયો, આ રૂપિયો અવરાના ચન ચારે,
રૂપિયો
એ ડિસકો કરાવે, મજૂરી કરાવે, આ રૂપિયો અવરાના ચન ચાવે,
રૂપિયો
આ રૂપિયો અવરાના ચન ચાવે. કઈ રાજા ગરબડિયા રે ગોડાઓ એ જીમી તો જોજારી લો. એ મેલી મેલી પર વેલી રે સુખ પારે પાછા વળી જાય.
ઓ મિલી મિલી પાપડીઓ.
સાહેબો બતાય ઓ તોરા રાણી તારો રે સાહેબો બતાય, તારો રે સાહેબો બતાય ઓ તોરા રાણી
તારો રે
ઓ શીતલ રાજા હરણા ચરે વનમાં. ઓ ધીરે હરણામો મારો સાહેબો રામ કસરણી.
એ
હરણામો મારો સાહેબો રામ કસરણી.
એ દોડી દોડી જઈતી તું તો તૈયાર. એ જલજી વાળો જલજી વાળો ગોતી જઈએ તૈયાર. તૈયાર પિંગળા ગઈ તું તો તૈયાર. એ છોકરો યાર પોણી બોણી પાવો યાર, તમે તો ભગવાન બોલાયા છો ને.
અરે પાવ પાવ યાર, આ જોજો બહારથી આયા છે ને.
આવો કે યાર ઉભા થો યાર.
તાણા મારા ગળો એવું કઈ ગયો ગાધામાં.
પાવ પાવ પાણી બણી પાવ.
સાબા મેં લેજો કે નહીં મેલ્યો?
અરે સામે લાવે છે.
પાણી પાણી પી પીને ગો પાછા ભજન પછી.
હોવ.
અરે યાર, આ બાથી બોલા જીવન તો કરો એક આદું ભજન.
આ પેલા ભાઈ ના જો પાણી. હું નામ થયું હું નામે ખબર નહીં.
હમ મેતાજી, હા ભજન હોય છે પાછો નહીં.
હા હોય છે, પણ હારી અમુક ટાઈમ તો હોજ જ નહીં પડતી યાર. હું હોય છે એ જ નહીં ખબર પડતી.
હમ આ તમે બાછી બોલાયા ખર્ચો કરે છે કે પછી
પણ આ તો શી ખબર હમો ઇંગ્લિશમાં કોઈ છે શું કોઈ છે. આ તો ખાલી એક બે ભજનમાં તો જે ખબરોનો હારો, બીજું તો શું કોઈ છે શી ખબર. આ પેલા પેલો ના આ દોઢો તો વળી શી ખબર હું યા યા કરે છે, ખબર જ નહીં પડતી મને તો.
એ આ નહીં હું વારો આલો ને પછી જોઈએ કેવું હોય ને પૈસા પૈસા નહીં આલો ના કે પછી.
આ છે ના પૈસા તો એ તો છેલ્લે કરીએ.
ઓવા અને કેટલા કર્યા છે તે પૈસા નહીં કર્યું હજી?
હાલ તો આ એ તો કશું નહીં કર્યું પૈસા તો. એ તો કીધું આવજો કે તો પૈસા તો હાલશું.
હા હા ગવડાવો આરામથી.
ગવરાઈએ ને પર આ ભાવ. અરે લાલભાઈ,
હા બોલો.
તમે તારા ગાગા કરો છો આમ તો આલો યાર.
આ લોઢી કપાના ના લો કે તમે કાકા કર્યા વગર
અરે યાર તમારી મરજી યાર, હો ના લે લ્યો.
હિન્દી કારીગર બોલાવે છે ને અમે
હરખું ગાજે લોઢી કપાના પાછું.
પૈસા પૈસા નહીં મળે ને કે
ઉલ્લાલા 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 ઉલ્લાલા, તું જવાની બન ગઈ.
ઉલાલા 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 ઉલાલા.
तूने तो काटी है। उलाला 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 जा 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 एक बार जा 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 ला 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 तूने उलाला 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 तूने जवानी बन गई।
કચું બોલે વેવણ લે કચું બોલે
લે કચુ કોલે
વેવણ લે કચું બોલે એ વેવઈના ઘેર જાજે તું મહેતા નામ લેજે લે લે કચું બોલે
રે વૈના ઘેર જાજે તું મેતા નોમ લેજે તું લે કચુ કોલે
એ લે કચું બોલે
કચુ કોલે.
હું કાંઈ જાણતા
હે લીલો
પીળો પીળો મારો વડલાનો ફૂલ.
એ વડલાની સોય મેં તું બા બેઠા મારા
એ
बदनाम हुए डार्लिंग तेरे लिए, बदनाम हुए डार्लिंग तेरे लिए,
有人，
મુન્ની બદનામ જવાની જાન જવાની રે
मुन्नी बदनाम हुए डार्लिंग तेरे लिए।
ઉલાલા ઉલાલા
उलाला उलाला जवानी गई, नाम हुई डार्लिंग तेरे लिए।
ઉલાલા ઉલાલા મુન્ની બદનામ. એ ભગત બોલા હતા કોક
અરે શિવના માર ગામના નવજુવાની યાર.
એવું હે તાણી વન આલો કે યાર ગાવા.
અરે ટેણીઓ મીવન લાગુ છો કે શિવ હારા ભગત.
હા હા.
હવે ચાલુ કરો તાન હેડો.
દિલ તોડીને દગો કર્યો, મારા તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. અરે જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
પિયા ગોના પિયા ગોના ના કર્યા એ રમણ ભમણ.
ગુનિયા ગુનિયા
અરે રમણ ભમણ.
ભમણ ભમણ
એમ એટલો એ કરતી
આ
હા
મને ખબર છે મારા પર મરતી, મને ખબર છે મારા પર મરતી. કોણ જાણે કોને મારી દીધી કોકરી રે, મારો જીવ ગયો પ્યાર
એ
મારા એક દીવડાવતી. નજર ના લાગે તારું ટપકું મને કરતી, નજર ના લાગે તારું ટપકું મને કરતી.
લાલભાઈ, આ જો છોકરો કેવું ભજન કર્યું.
જબર યાર, જબર હું જબર કોઈ.
અને આ તમે તો આ એક મેરેજ ગયેલો ના લોઢી કપાળો ને એ બધા શું લઈને આયા હતા યાર?
અરે યાર, પણ આમ ગામમાં જબર કોઈ, મારમાં જબર ગા, પણ આ તો હારું ગાધું જ ના ને યાર કોઈ.
એ તો પેલી કહેવત છે કે વાહનું કૂતરું વાહમાં જ બહ.
સાચી વાત છે યાર, એ તો તમારી
આ જોઈ લો ખાલી, આ બે મૂર્તિયા કેવું ગાધું હોય તાણ
જબર ગાધું યાર હો. આજે તાણા મને પૈસા પૈસા આલો તાણા, અમ કરીએ ભાડું બારું.
બાળું કે એ તો એ તો બે ત્રણ ભજન ગોય યાર.
હા,
ઓ પછી હાલ દઈએ બારું તો.
અરે યાર, પણ મોડું તો મારી યાર.
અરે ના ના, એ તો આ
ના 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 થાય મોરું, હજી તો વાર છે યાર, થતું હે મોરું.
રતન આપણને કરી ઘેર.
જવું છે.
હો, અમે જઈએ તાન.
હા તાન લ્યો. જય ગુરુ મહારાજ ને.
રામ રામ. હા હેડો તા.
જય ગુરુ મહારાજજી. જય ગુરુ મહારાજજી.
બેહો, આપણો તો હજી ટાઈમ છે.
આ પેલું માઈક બાઈક આ છોકરાઓ ઓન હે રમ.
હા, ઓહન ભજન ગવડાવવાનો છે.
ઓ વાહ, લે કોઈ એક ભજન થઈ ગયો હેડો યાર.
ભજન તો ગોયા અમે.
ભજન અમે યાર, અમારે મોડું તો અમે જઈએ અમે.
ના ના યાર, એક એક થઈ જવા દો.
તમે યાર હિસાબ કરજો અમારો, પૈસા જે કર્યા.
હા હા, હિસાબ તો હાલવાનો જ છે તમને.
હિસાબ તો ઓન ખરો હાલવાનો છે.
પણ ખરો હાલવાનો જ છે. ભજન ગાધો છે ને તમે હિસાબ નહીં હાલ લે.
હા,
હા તો આવી જતા ને યાર, અમારે મોડું થાય છે.
ના, તમે જ કયો કેટલા કયો તો
તમે કેટલા?
અમે જે કર્યા તે આપણે યાર
ખરા.
મન તો શું ખબર છે
તાણ યાર,
આમ પંદરસો રૂપિયા કર્યા તા કે યાર, પંદરસો રૂપિયા નતા કર્યા ભાડા અંગાજ તાણે.
તમે કેટલા કર્યા હતા? કેટલા? એવું છે?
પંદરસો ના બે હજાર આંગળી તમે તો
ના ના, ત્રણ હજાર હાલવા દો આમ તો.
એવું છે?
ના ના યાર, એટલા બધા નહીં લેવા અમારે, જે છે એ ચાલો
હોવ,
ના ના, તમે ભજન ગાધો છો, હાલવા જ પડી જ પૈસા.
મને.
આ રાચી જોજો, આ અઢી વાગ્યા.
હાલ લાવો હેડો તાણી, હેડે લાવો હેડો.
હાલે હાલે, એક ભજન થઈ લેજો તમે.
ના
એક ભજન ગો.
લ્યો લ્યો.
ના ના ગો.
બસ બસ બસ.
ના ના
બોલો બધા ભક્તોને જય. બસ આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
ના ના, મારામાં હારું એક કેવું છે,
હાલ લ્યો, તમે કહો તાણે. નાખો હેડો, વગાડી નાખો અમે.
ગાવું નહીં.
ગાવું નહીં યાર, અમારે વાત કરવી છે
તાણે
તાને
તમારે.
હા તો વાત કરો હેડો.
આ લોઢી કપારો ના મેરેજ ગેલો ને એ બધું આમ કેવું પડે કે તાને આ ચાર ચાર વર્ષો પહેરીને તે હારા હે ને કીધું
શું કેવું છે?
ભજન તો
કોમે ને.
અરે યાર એવું ના કરો યાર, અમાર
તું નહીં એ કે
કેમ
અમાર ગોમના જ યાર જેવા તેવા યાર.
હું ગમના છે?
અરે ગોમના ભજન એકે ગાધું નહીં હારું.
આ આયો લોઢી કપાળો તારનો કશું અને બોલ્યો છે?
ચાલ
અમે યાર હું કહું યાર, અમે યાર ફસાઈ ગયો છું લઈને આવીને.
કેમ? અને આ પેલો મેરેજ ગયેલો
આ તો બોલ્યો જ નહીં અમૂર્દો.
નુગરો તો ઓને તો ગાત જ નહીં આવડતી યાર, ગોમમાં જબર ફાળત મોટી મોટી.
તાન તમે તો કહેતા હતા આ તો મારા હિન્દીનો કલાકાર છે.
તાણે
અરે પણ ગોમમાં ગાય છે શું કરીએ યાર
એવું ચાલે યાર.
અરે આ તો હમણાં મેલું પણ
તાને. અરે યાર રવાજો રવાજો હગા રવા.
તમને કીધું પૈસાની ચિંતા નહીં યાર, કલાકાર હરખા લાવવા પડે.
તાને
હા હા રવાજો રવાજો, મારા જે ભૂલ થઈ ગઈ યાર, વાહન લાવીને આમ હું કરું કયો?
ભૂલ હો થઈ ગઈ
ભૂલ આ તો તમારી શરમ ના
મારે
તાણે
કહો તો આ મેલું હમણાં તમ થઈ ગયેલો હું
અમારે યાર આબરૂ ના જાય.
આમ આમ ખબર જ નહીં પડતી ગોમમાં તો આમ જબર ફાળે છે ને. અમે મારે પૈસા ના ના એવું નહીં કરું યાર.
લાવજો પેલું ડેકું બેકું લાવ. ના ના કરવું જ છે. લ્યો લ્યો આ ડેકું બેકું લ્યો લ્યો.
ના ના યાર, એવું એવું ના કરાય, બાપરો રવા દે યાર.
કેમ
આ જોક મેળાઈ ગયેલા છે.
આ લોઢી કપાળો તો આયો તાનો એવો છે.
અરે શાર શાર દોરા ફાડી
રવા દો રવા દો, અમારે પૈસા નહીં લેવા, ખાલી ભાડું આલજો ગાડીનું.
હાનું અરે જો હેડતા આમ તો
હેનું ભાડું કશું નહીં મળે ભાડું ભાડું
અરે યાર આવું શું કરો છો?
ના ના જો હેડતા.
તમે કર્યું ને
હેડો.
જો આમ આવતા ના પાછા
અને અમે કદી બોલાવીએ ના તો મન તો
અને તો જતા ના આવી આબરૂ કાઢવા.
ઓહો નકા તો હું હતો ને તમને તો બીજા વાર તો બે લાખ રૂપિયા નાખો.
સારું સારું છું. આપણે મહેમાન ના બોલાયા ને કે આપણી તારી આબરૂ છે ત્યાં તને
આ તો આ લોઢી કપાળ આયા હતા એ તો આ આબરૂ કાઢો આપણી.
આબરૂ કાઢો ત્યાં કોઈક વાત લઈ જાય આપણી.
અને આવા નાટક વાળાને તો બોલાવે એના.
તમે ખોટા બોલાઈ દીધા યાર.
પણ હું તો કીધું આ લાલભાઈ યાર જબરજસ્ત નમનું બસ નમ જોઈ છે, કીધું સારું ગાતા હે.
એ લાલ્યાને શું આબરે તમારી
એને મને તો નહીં બોલાવું તાને.
નહીં બોલાવો એ સારું શું પૈસા જ ના આલ્યા.
તો પૈસા તો તાનો અમે નતા લાલવાના, પણ આ તો ખાલી કેવું પડે અમે તો.